નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ આવી રહ્યા છે તાજા અને મોટા સમાચાર, જે જાણીને ખૂબ જ દુઃખ થાય છે. વડોદરામાં ઘરકામ કરતી મહિલાએ રૂપિયા નેવું હજારની કિંમતના સોનાના ઘરેણાં ચોરી કર્યાની આશંકાનો ગુનો નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, તમને એ પણ વિગતવાર જણાવી દઈએ તો વડોદરાના વાઘોડિયા રોડ ઉપર એલ એન્ડ ટી કંપનીના પાસે શ્રી સિદ્ધિનાથ પ્રાઇમ ખાતે ઘરકામ કરતી મહિલા બેડરૂમના કબાટમાંથી રૂપિયા નેવું હજારની કિંમતના સોનાના ઘરેણાં ચોરી કર્યાની આશંકાએ મકાન માલિકની ફરિયાદના આધારે કપુરાઈ પોલીસે નોકર ચોરી ગુનો દાખલ કર્યો હતો. જી હા મિત્રો, ત્યારબાદ તમને જણાવી દઈએ તો મૂળ ઉત્તર પ્રદેશના વતની આ અને હાલ વાઘોડિયા રોડ ઉપર એલ એન્ડ ટી કંપની પાસે આવેલા શ્રી સિદ્ધિનાથ પ્રાઇમમાં રહેતા Shivendra Kumar Trivedi L and T કંપનીમાં ટેકનિકલ લીડ તરીકે કામ કરે છે. ત્યારબાદ જણાવી દઈએ તો તેઓના પત્ની પ્રેગ્નેન્ટ હતા, તેથી ગીતાબેન વણઝારાને ઘરકામે રાખ્યા હતા. ગઈ તારીખ સપ્ટેમ્બર બારના રોજ તેઓ રાબેતા મુજબ નોકરી પર ગયા હતા અને પત્ની બીમાર હોવાથી હોલમાં આરામ કરી રહ્યા હતા. સાંજે બેડરૂમના કબાટમાં રાખેલા સોનાના દાગીના ગુમ થયાની જાણ થઈ હતી. તેમાં રૂપિયા ચાલીસ હજારની કિંમતી સોનાની ચેન, રૂપિયા પચીસ હજારની સોનાની વીંટી તથા રૂપિયા પચીસ હજારની સોનાની બુટ્ટી ચોરી થયાનું સામે આવ્યું હતું. આ કારણસર મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ દિવસે સવારથી સાંજ સુધીના સમયગાળા દરમિયાન ગીતાબી ગીતાબેન સિવાય ઘરે કોઈ આવ્યું ન હતું, તેથી તેઓએ ગીતાબેન ઉપર ચોરીનો આશંકા ફરિયાદ નોંધાવી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આજ માટે મિત્રો આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી આવા વીડિયો તમને મળતા રહે.